ભાવનગરમાં આરોગ્ય વિભાગની કાર્યવાહી. મરી મસાલાના નમૂના ફેલ થતા કાર્યવાહી કરવામાં આવી. 5 નમૂના ફેલ થતા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી. ધાણા જીરું, મરી મસાલાના લીધેલા નમૂના ફેલ થયા છે. તહેવારો નજીક આવતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું. 131 ખાદ્ય ચીજના નમૂનામાંથી 5 નમૂના ફેલ થયા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કયા કયા સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા અને તે ફેલ નીવડ્યા છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar શહેરનું આરોગ્ય વિભાગ તહેવારો નજીક આવતા જે છે તે સતર્ક બન્યું છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ભાવનગરના ફૂડ વિભાગે ગત ઓગસ્ટ માસમાં ધાણા જીરું, મરી મસાલા, ઘી તેમજ પનીર સહિતના જે નમૂનાઓ લીધા હતા, 131 જેટલા ખાદ્ય ચીજોના નમૂના લેવામાં આવ્યા હતા. તેનો લેબોરેટરી રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે રિપોર્ટમાં 5 નમૂનાઓ છે તે ફેલ થયા હતા, જેમાં 5 નમૂનાઓ ધાણા જીરું, મરી મસાલા સહિતના નમૂનાઓ છે તે ફેલ થયા હતા. તેની સામે વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જે રીતે મનપાનું આરોગ્ય વિભાગ જે છે તે તહેવારોને લઈને સતર્ક બન્યું છે, ત્યારે વેપારીઓ સામે પણ દંડનીય પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. પ્રીતિ,
આભાર તમામ વિગતો માટે મયુર.